જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા વહાલા દર્શક મિત્રોને Rekha Radadiyaના સ્નેહભર્યા નમસ્કાર. મિત્રો, આજે આપણે વાત કરીશું ઋષિ પંચમી વિશે. આ ઋષિ પંચમી છે તે ભાદરવા મહિનામાં શુક્લ પક્ષમાં આવે છે. ઋષિ પંચમી એટલે કે ઋષિઓને યાદ કરવાનો દિવસ અને ઋષિઓના માર્ગે ચાલવાનો દિવસ. આ દિવસે ઋષિઓને યાદ કરવા જોઈએ. દાખલા તરીકે સાત ઋષિઓ છે: કશ્યપ, અત્રિ, ભારદ્વાજ, વશિષ્ઠ, વિશ્વામિત્ર અને ગૌતમ અને જમદગ્નિ. આ બધા ઋષિઓની આજના દિવસે પૂજા કરવામાં આવે છે. આ વ્રત કરવાથી જાણતા અજાણતા થયેલ પાપોનો નાશ થાય છે. તેથી આ વ્રત બધા જ લોકો કરી શકે. આ દિવસે નદીમાં સ્નાન કરવાનું પણ ખૂબ જ મહત્વ છે, ઘણું મહત્વ છે. આજના દિવસે બધા લોકો નદીમાં સ્નાન કરે છે અને આ દિવસે અનાજ નથી લેતા, ફક્ત ફળ ખાય છે, દૂધ ખાય છે અને ખાસ કરીને આજના દિવસે સાંબો ખાવાનું પણ ખૂબ જ મહત્વ છે. આજના દિવસે બધા જ ઘરોમાં સાંબાની ખીર બને છે. આજના દિવસે ઋષિઓને યાદ કરવામાં આવે છે અને તેણે સીધેલા રાહ પર ચાલવાનો સંકલ્પ લેવામાં આવે છે. આ હતી ઋષિ પાસમ અને આ પાસમને બધા સામા પાસમ પણ કહે છે. તો હવે આપણે વાત કરીએ સામા પાસમ વિશે. સામા પાસમ એટલે પિતૃઓ માટેનું મહત્વ. આ પાસમ બધા હિન્દુ ધર્મમાં પિતૃઓ માટે આ દિવસે અત્યંત પાવન માનવામાં આવે છે. આ દિવસે શ્રદ્ધાપૂર્વક કરાયેલા ઉપવાસ, પૂજા અને તર્પણથી પિતૃઓને પ્રસન્ન કરવામાં આવે છે. તેમના આશીર્વાદથી કુટુંબમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. હિન્દુ માન્યતા મુજબ પિતૃઓ એ આપણા જીવનના આધાર સ્તંભ છે. તેઓના ઋણને ક્યારેય પૂર્ણ રૂપે ચૂકવી શકાતું નથી. પિતૃઓનું ઋણ છે તે આપણે ક્યારેય ચૂકવી શકતા નથી, પરંતુ તેમની યાદમાં કરાયેલું તર્પણ, પીડદાન અને દાન ધર્મ એમના આત્માને શાંતિ આપે છે. સામા પાસમના દિવસે સંતાનો ખાસ કરીને પોતાના પિતૃઓની મુક્તિ અને કલ્યાણ માટે પ્રાર્થના કરે છે. આ દિવસે સ્ત્રીઓ ઉપવાસ રાખે છે અને વ્રત કથા સાંભળે છે અને દીવો પ્રગટાવી પોતાના પિતૃઓને યાદ કરે છે. એવી માન્યતા છે કે સામા પાસમના ઉપવાસ અને તર્પણથી પિતૃઓને સંતોષ પામે છે, પિતૃઓને સંતોષ મળે છે અને પોતાના વંશજોને દીર્ઘ આયુષ અને સંતાન સુખ અને સમૃદ્ધિના આશીર્વાદ આપે છે.
આ દિવસે નાગદેવતાની પણ પૂજા કરવામાં આવે છે, કારણ કે પ્રકૃતિને પણ પિતૃરૂપ માનવામાં આવે છે. આથી આ દિવસ આપણને પિતૃ ભક્તિ સાથે પ્રકૃતિનો સંદેશ આપે છે, પ્રકૃતિ પ્રેમનો સંદેશ આપે છે. આમ સામાપાશમ પિતૃઓની આત્મા શાંતિ અને સંતાનોના કલ્યાણ અને કુટુંબના સુખ સમૃદ્ધિ માટે એક મહત્વપૂર્ણ તિથિ છે. તો આ હતું ઋષિપાશમ અને સામાપાશમનું મહત્વ. આજના દિવસે બધા જ નદીમાં સ્નાન કરી અને બપોરે સાંબાની ખીર ખાય છે અને આખો દિવસ ઋષિઓનું સ્મરણ કરે છે અને ઋષિઓને પ્રાર્થના કરે છે અને મનમાં પ્રાયશ્ચિત કરે છે કે જાણતા અજાણતા જે કંઈ મારાથી ભૂલ થઈ છે, મારાથી કંઈ પાપ થયા છે, તો એમાં મને મોક્ષ આપજો અને પાપનો નાશ કરજો, એવા ભગવાન પાસે આશીર્વાદ લે છે અને નદીમાં સ્નાન કરે છે. એવી માન્યતા છે કે નદીમાં સ્નાન કરવાથી બધા પાપનો નાશ થાય છે. તો આજના દિવસે, આ ઋષિ પંચમીના દિવસે આપણે ઋષિઓને યાદ કરીએ અને તેના સિંધેલા રાહ પર આપણે ચાલીએ તો ખરા અર્થમાં આપણે ઋષિ પાશમનું વ્રત કર્યું ગણાય. તો આજના દિવસે બધા જ ઋષિઓને અને બધા જ આપણા પિતૃઓને કોટી કોટી વંદન કરીએ.